નમસ્કાર સૌ મિત્રોને. આજે છે નવું વર્ષ મિત્રો, અને સૌને બે હજાર ચોવીસનું નવું વર્ષ મંગલમય જાય તેવી શુભેચ્છા સાથે એક પ્રવાસીની ખેતરની સફર આજે શરૂ થઈ રહી છે મિત્રો. તો આજે આપણે આંબામાં જે દસ પરની અર્કનો વિડીયો મૂક્યો હતો તે દસ પરની અર્ક છાંટી રહ્યા છીએ મિત્રો. અને જે ઈયળ અને જીવાતોનો ઉપદ્રવ છે તેની સામે આપણે લડી રહ્યા છીએ. તો સૌને નવું વર્ષ લાભદાયી રહે તેવી એક પ્રવાસીના તમામ સબસ્ક્રાઈબરને શુભેચ્છાઓ. અને જો તમે આ વિડીયો પ્રથમ વખત જોતા હો તો તમામ મિત્રોને સબસ્ક્રાઈબ કરવા, શેર કરવા અને વિડીયોને લાઈક અચૂકથી કરજો. તો ચાલો, તમે પાછળ જોઈ શકો છો ખેતર અને આધુનિક ભાષામાં ફાર્મ હાઉસ. તો એક પ્રવાસીની આ ફાર્મ હાઉસની સફરમાં તમે જોઈ શકો છો આંબા મારી પાછળ. તો એમાં આપણે દવા કરી રહ્યા છીએ મિત્રો. દસ પરની અર્ક આપણે એમાં છાંટી રહ્યા છીએ, જેથી જીવાતોનો ઉપદ્રવ ઓછો થાય. તો ચાલો એક આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો અને અમારી સાથે દવા કઈ રીતે છાંટવી, કેટલી છાંટવી તે જોતા રહો મિત્રો. આપણે જે દસ દસ પર્ણી અર્ક બનાવવાનો વિડીયો મૂક્યો હતો તે જો દસ પર્ણી અર્ક તૈયાર છે, ત્રીસ દિવસ થઈ ગયા છે. હવે આપણે એને હલાવીને આંબામાં છાંટી રહ્યા છીએ મિત્રો. તમામ રોગમાં આ ખૂબ જ અક્ષીર દવા છે અને તમામ પાકોમાં, માત્ર આંબામાં જ નહીં પરંતુ તમામ પાકોમાં આ દવા ઉપયોગી છે. તો હવે આપણે એને ગાળીએ છીએ, જુઓ. અને ત્યારબાદ આપણે એનું ગાળણ કરી રહ્યા છીએ. ત્યારબાદ આપણે બબ્બે લીટર આંબામાં છાંટીશું. તમે જોઈ શકો છો વિજયભાઈ છે એ દસ પરની અર્કને ગાળી રહ્યા છે. અને આપણે એક પંપમાં બે લીટર લેશું, કેમ કે ઈયળનો અને જીવાતોનો ઉપદ્રવ વધારે દેખાઈ રહ્યો છે મિત્રો. તો નવા વર્ષે તમે એક પ્રવાસી સાથે આ ખેતરની સફર માણી રહ્યા છો મિત્રો. અને જો ગળાઈ ગયો છે, હવે આપણે એક પંપમાં બે લીટર નાખશું. આ ડબ્બો જે છે એ અંદાજે બે લીટરનો છે, તે આપણે નાખીશું અને આ આપણે સાડી વડે ગાળી રહ્યા છીએ મિત્રો, જેથી કરીને પંપમાં કોઈ નુકસાની ના આવે.
તો ચાલો મિત્રો, ગાળીએ અને છાંટીએ, હું તમને વિડીયો બતાવું. તો વિડીયોને અંત સુધી જોતા રહો અને દસ પર્ણી અર્ક કઈ રીતે બનાવવો તે ની તે વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. તો તમારી વાડીએ આ બિન ખર્ચાળ માત્ર પાંચસો રૂપિયાના ખર્ચમાં તમે જો મિત્રો ટીપડું ભરીને દસ પર્ણી અર્ક બનાવી શકો છો અને તમામ પાકમાં ઉપયોગમાં લઈ શકો છો જંતુનાશક તરીકે. મિત્રો, આપણો જો દસ પર્ણી અર્ક ગળીને તૈયાર છે. જો આમાં તમે મિત્રો માખીઓ પણ અહીં આવે છે તો મરી જાય છે. જો આમાં એક ત્રણ ચાર માખી પડી છે. મિત્રો, આ ડોલમાંથી જો આપણે ડબ્બો ભર્યો છે, અંદાજે બે લીટર છે, એ આપણે નાખી રહ્યા છીએ પંપમાં. એક પંપમાં બે લીટર નાખવાનું છે મિત્રો, કેમ કે જીવાતોનો ઉપદ્રવ આ એટમોસ્ફિયર ચેન્જીસના કારણે ખૂબ વધારે છે અને આંબામાં પણ રોગનો ઉપદ્રવ વધારે છે એટમોસ્ફિયર ચેન્જીસના કારણે. તો ચાલો હવે આપણે પાણી નાખી અને છાંટવા જઈએ. આગળ છાંટવાનો છે અને મોરને આપણે આ દસ પાણી મોર આપણે છાંટી દઈએ અને જેથી કરીને મોરમાં અને આંબામાં કોઈ પણ રોગ ના આવે.